ગૌંડલ હાલ આ દિવસોમાં ચર્ચામાં જોવા મળી રહ્યો છે જેમાં રાજસ્થાનનો એક યુવાન રાજકુમાર જાટ જે જયરાજસિંહ જાડેજાના બંગલાની બહાર બબાલ કરે છે ત્યારબાદ ત્રણ માર્ચના રોજથી આ યુવાન ગુમ થઈ જાય છે અનેક પ્રકારના આરોપ પ્રત્યારોપ લાગવાની શરૂઆત થાય છે જેમાં રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ છે તે આરોપો કરે છે કે કેટલાક લોકોએ તેનું અપહરણ કરીને લઈ ગયા અને તેને મારી નાખવામાં આવ્યો તે પ્રકારની આશંકા વ્યક્ત કરે છે ત્યારે બીજી તરફ પોલીસ તપાસમાં આ સમગ્ર મામલાને લઈને ખુલાસો થાય છે કે આમાં જે રાજકુમાર જાટ છે તેનો અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે આ ઘટનાને લઈને પોલીસના આ ખુલાસાને રતનકુમાર જાટ છે તે માનવા તૈયાર નહોતા તેમણે આરોપ કર્યા હતા કે મારા વિરુદ્ધ એક કોન્સ્પરન્સી કરવામાં આવી રહી છે ક્રિમિનલ અને આરોપીઓને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે આ વિવાદ છે તે પેચીદો બનતો દેખાઈ રહ્યો હતો જે રાજકોટના એક હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજ રૂમમાંથી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો તે મામલાને લઈને પણ અનેક પ્રકારના સવાલો

રાજકુમાર જાટ છે તે સાપર ખાતે ખોડિયાર હોટલ પાસે નીકળ્યો હતો તે દરમિયાન તે નગ્ન અવસ્થામાં પણ જોવા મળ્યા હોવાની વિગતો સામે આવી રહી છે ત્યારબાદ ત્યાંના લોકોએ તેને કપડા પણ પહેરાવ્યા હતા અને એને અંગે પણ નિવેદન નોંધાવ્યું હતું પેલા તો મામલે શું કહી રહ્યા છે રાજકોટના ડીવાય તેમણે શું ખુલાસા કર્યા છે તે સાંભળી લો

દરમિયાન સાપર થી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસૂલ રસૂલ ચોક ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે એ લોકો પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો હતી જે એકસો ના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની છ આત્મા લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામદામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામદામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી એક બેતાલીસ જેવી ઇજાઓ ફોરેન્સિક પીએમ માં મળેલ છે અને એનું મોત ઇજાઓના કારણે મોત થયેલા હાલ ફોરેન્સિક પીએમ આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશન થી દરેક બનાવ વાળા સ્થળે થી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇન્ડિયન ચોપડી સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન થી અકસ્માત થયું છે તે બાબતની તપાસ ખૂબ તેજમાં ચાલુ છે અને હાલ

જો અમારી પાસે એ વાત આગળ આવશે તો અમે એ બાબતના પણ સીસીટીવી ચેક કરવામાં આવશે 4 તારીખે બોડી હોય 9 તારીખે પરિવારને જાણ થઈ તો આ વચ્ચેનો જે 5 6 દિવસનો ગાળો છે એ સમય આટલો શું નીકળી ગયો અમારી પાસે જ્યારે આ રીતના જે મળેલા ત્યારબાદ મરણ ગયા ત્યારે અનનોન હતા એની ઓળખ થઈ થઈ જ ન હતી એટલે એની ઓળખ માટે અમે પ્રયત્ન કરી રહ્યા હતા કે આની ઓળખ ક્યાંથી થાય એટલે ઓળખ દરમિયાન જાણવા મળેલું કે ગોંડલમાંથી એક યુવક ગુમ થઈ જતી એ બાબતની ખાતરી તપાસ કરવા માટે ગોંડલ પોલીસ નો સંપર્ક કરેલો ગોંડલ પોલીસ લઈને આવેલા દિવસે પેટના એના ભાગે અને પાછળના ભાગે પોસ્ટમોર્ટમ નો જે રિપોર્ટ સામે આવ્યો છે તેમાં પણ અકસ્માતમાં જ રાજકુમાર જાટ નું મૃત્યુ હોવાનું સામે આવ્યું છે ત્યારે બીજી તરફ મૃતકના પરિવારજનો છે તે આ બાબતનો ઇન્કાર કરી રહ્યા છે આરોપ દોર પણ જોવા મળી રહ્યો છે રાજસ્થાનમાં જાટ પરિવારના લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં ચલો ગોંડલનો કોલ પણ આપવામાં આવ્યો છે ત્યારે જોવાનું રહ્યું કે જેવી રીતે રાજકુમાર જાટનું જે નૃત્યને લઈને ઘેરાતું રહસ્ય જોવા મળી રહ્યું છે ત્યારે હવે આગામી સમયમાં શું ખુલાસા થાય છે દર્શક મિત્રો એન્કવરી ન્યૂઝને આપ કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં